નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાને અડીને આવેલ મધ્યપ્રદેશના મદરાણી ગામના આદિવાસીઓ દ્વારા જૂની સંસ્કૃતિ બચાવવા માટે રમતા ગરબાની એક ઝલક. મળતી માહિતી મુજબ તારીખ 6/10/2024ના રોજ અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની ટીમની ગ્રાઉન્ડ લેવલની સ્થળ મુલાકાતની એક ઝલકમાં આદિવાસીઓની પરંપરા અને રૂઢિ પ્રથા મુજબની સંસ્કૃતિ મુજબ મદરાણી ગામના આજુબાજુના ગામોના ભાઈઓ બહેનો ભેગા મળી એક અનોખી રીતે ગરબાઓની ઉજવણી કરતા જોવા મળ્યા હતા. ભાઈઓ અને બહેનોએ સામસામે ગરબા રમતા જોવા મળ્યા હતા અને ગરબામાં પ્રકૃતિની પૂજા અર્ચના કરવામાં આવી હતી. કોરી ગાગર મધ્ય જગ્યાએ મૂકી એના પર દીવો બાળી શક્તિ માતાનો ફોટો મૂકી ખપ્પર સાથે માતાજીને ગરબે ઘૂમવા લાગ્યા હતા. આદિવાસીઓની પરંપરા જાળવી રાખવા ભાઈ બહેનો ભેગા મળી એક અનોખી રીત ગરબાઓની ઉજવણી કરતા જોવા મળ્યા હતા. આ ગરબો કાયમી દર વર્ષે ગરબાની સ્થાપના કરવામાં આવે છે અને પ્રકૃતિની પૂજામાં ધરતી માતાની, ચાંદ સૂરજની, પાણી પવનની, અન્નધનની, પાવાગઢની મા કાળી માની આરતી પૂજા અર્ચના કરતા જોવા મળ્યા, જે આદિવાસીઓની જૂની સંસ્કૃતિ બચાવવા માટેના પ્રયાસો કરતા આદિવાસી ભાઈ બહેનો જોવા મળ્યા હતા. માતાજી હાથમાં તલવાર અને ખપ્પર સાથે ઘૂમતા જોવા મળ્યા હતા, જે એક અનોખા ગરબા રમતા જોવા મળ્યા હતા, જે શહેરી ગરબાઓ કરતા અલગ ગરબાઓ રમતા આદિવાસીઓ જોવા મળ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, I7 news Gujarati, Dahod.
એટલે રામને વિજય મળ્યો.
વિજય મળ્યો.
તો આ આપણે આ ગરબા છે એ કાયમી બનાવવાના કે પછી અમુક વર્ષ સુધીના નક્કી કરવામાં આવે છે?
આયા તો જૈસે દેખો કે હમારા માનમ એવું આવે, એક બાર પછા અગર નિયમ ધર્મ પકડ લીધો તો જિંદગી નિભાવી પડે. મારા કરતા કરતા 30 સાલ થઈ ગયા.
30 સાલ આ ગરબા રમતા.
આ ગરબા રમતા રમતા.
બીજું કે તમે જે ગરબા રમો છો,
બરોબર,
અહીં મેં જોયું કે ગ્રાઉન્ડ લેવલના મારા રિપોર્ટ મુજબ ભાઈઓ અને બહેનો અલગ અલગ રીતે મળીને ગરબાના ગાયનો ગાય છે. જ્યારે શેરીની અંદર શેરીના ગરબામાં આમાં ગરબામાં એટલો બધો ફરક છે કે ત્યાંનો જે ગરબો છે એ આપણને અહીં મેં જોયો નથી, તો એના બેવામાં ફરક શું છે?
મારા માનવ એવું આવે कि ये प्रथा ये पुरानी वाली है, ये सही है।
એ સહી.
और डीजा वाली डीजा में तुम साथी भी बेरवन मोहन मत यहाँ बेरा मेरा माने दरबार में।